Sarigam ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરી વલસાડ દ્વારા અકસ્માત નિવારણ તથા જાનહાનિ અને ઔદ્યોગિક મિલકતોને નુકસાન ઘટાડવા અંગે સલામતી જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં કંપની સંચાલકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આ કાર્યક્રમમાં અંતે દરેકે પ્રતિજ્ઞા લીધી હતી કે અમે આજ પછી અમારા વર્કરોનું અને ઉદ્યોગોનું ખૂબ ધ્યાન રાખશું. હાજર રહેલા અધિકારીઓનું ઉદ્યોગપતિઓ દ્વારા ફૂલગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. નાયબ નિયામક શ્રી MC ગોહિલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન SIA હોલ, Sarigam ખાતે કરવામાં આવ્યું હતું. તમામ ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા અને ખૂબ જ સારી રીતે ગોહિલ સાહેબે દરેકે દરેકને સ્વાસ્થ્ય અને સલામતી અંગેની જાણકારી પૂરી પાડી હતી. પોતે સ્પીકર તરીકે ઊભા રહી 2થી 3 કલાક સુધી માર્ગદર્શન આપ્યું હતું, જેથી કરીને ઉદ્યોગોમાં થતા જે અકસ્માતો છે એને કંટ્રોલ કરી શકાય અને અકસ્માતો નિવારણ માટેના અલગ અલગ પ્રયાસો હાથ ધર્યા હતા. ખૂબ જ સફળ કાર્યક્રમ SIA હોલ ખાતે ગઈકાલે સંપૂર્ણ થયો હતો. તમામ ઉદ્યોગપતિઓએ હાજર રહેલા અધિકારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
રોજ Sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી અને એસોસિએશનની સલામતી સમિતિના સભ્યોના સહયોગથી Sarigam જીઆઈડીસી તેમજ આજુબાજુમાં રહેલા કારખાનાઓમાં સલામતી જળવાય તેમજ એક્સિડન્ટ્સ પ્રિવેન્ટ કરી શકાય, પ્રોપર્ટીને બચાવી શકાય, લાઈફને બચાવી શકાય, એના માટે થઈને આજે હાફ ડે એક વર્કશોપ કમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અને એમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝમાંથી safety officers, HR managers, factory managers વગેરે ઉપસ્થિત રહ્યા, ફેક્ટરી ઓનર પણ ઉપસ્થિત રહ્યા અને એસોસિએશનના તમામ સભ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારી રીતે આજે પ્રેઝન્ટેશન બીસ એટલે કે ડેપ્યુટી ડાયરેક્ટર હું MC Gohil અને મારા સાથીદાર શ્રી NK Patel અને શ્રી વીવી ચૌહાણ સાથે અમે આવી અને બધાની સાથે ઇન્ટરેક્ટ કર્યું. એમના જે કંઈ પણ મંતવ્યો હતા એ પણ જાણ્યા અને સલામતી બાબતે અમારા તરફથી પણ જે સૂચનો હતા એ અમે સૂચવ્યા અને એને અમલીકરણ કરવા માટે બધા જ દ્વારા એક સારી એવી પ્રતિજ્ઞા લેવામાં આવી અને આવનારા દિવસોમાં અકસ્માતો ન થાય તેમજ લોકોને બચાવી શકાય તેના માટે સૌ કાર્યરત થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યા.
વલસાડ જિલ્લામાં વર્ષ દરમિયાનના અકસ્માતોની વિગત સૌથી વધુ કયા છે અને બને કયા સેફ્ટીની અંદર કયા?
સામાન્ય રીતે વલસાડ જિલ્લો પહેલેથી જ ઔદ્યોગિક રીતે ખૂબ જ આગળ પડતો છે અને વલસાડ જિલ્લામાં 4,500 જેટલી ફેક્ટરીઓ, રજિસ્ટર્ડ ફેક્ટરીઓ આવેલી છે અને વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રી આવેલી છે. આમ છતાં બીજા બધા જિલ્લાઓ કરતાં કમ્પેરેટિવલી ખૂબ જ અકસ્માતનું પ્રમાણ ઘણું ઓછું છે. છતાં આપણો પ્રયત્ન એવો છે કે જે કંઈ પણ મશીનરીઝના કારણે અથવા તો ઊંચાઈ પરથી પડવાના કારણે કોઈ અકસ્માતો બની રહ્યા છે એને બને તેટલા ઓછામાં ઓછા કરી શકાય તેવા પ્રયત્ન છે.
Sarigam જીઆઈડીસી માટે ખાસ કઈ કે કઈ એના માટેની કઈ કામગીરી જોવા લાયક હોય?
Sarigam GIDC ખાસ કરીને તો એસોસિએશનનું સેફટી બાબતે જે કંઈ પણ પ્રયત્નો છે એ ખરેખર સરાહનીય છે. Sarigam GIDC એસોસિએશન દ્વારા દર મહિને સેફટી માટેના અવેરનેસ પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે. ફેક્ટરીઓમાં પણ સેફટી કમિટીના હોદ્દેદારો અને સભ્યો તરીકે ફેક્ટરીઓમાંથી નીમવામાં આવ્યા છે. આથી ફેક્ટરીઓમાં પણ ખૂબ જ સારી સલામતી બાબતે કામગીરી થઈ રહી છે, એ સરાહનીય છે.
આજ રોજ Sarigam ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા સેફ્ટી અંતર્ગત, એટલે એક્સિડન્ટ પ્રિવેન્શન અને એક્સિડન્ટના લીધે જે માલ મિલકત અને માણસોના ઇન્જર્ડ થાય છે, એમને એ જખમી થાય છે અને ઘણા કિસ્સાઓમાં એમની જાન પણ જાય છે, એ સેમિનાર એ વિષય ઉપર આજરોજ વલસાડથી ડીશના ડેપ્યુટી ડાયરેક્ટર ગોહિલ સાહેબના અધ્યક્ષતામાં આજે એક સેમિનારનું અમે આયોજન કરેલ હતું અને સેમિનારમાં ગોહિલ સાહેબે સંપૂર્ણ રૂપે ઘણા અલગ અલગ 12 વિષયો ઉપર અમને લોકોને અને હાજર જે ઉદ્યોગોથી આવેલા લોકોને એમણે માહિતી પૂર્ણ પાડેલી હતી અને આ સેમિનાર ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે, જેમાં લગભગ 150થી વધારે વિવિધ ઉદ્યોગોમાંથી અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી લોકોએ આનો લાભ મેળવ્યો છે. અને અમે આજરોજ ડીશના સંપૂર્ણ અધિકારીઓને અમે ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે આવા સેમિનાર દરેક મહિને Sarigam ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા યોજવામાં આવે છે અને ખૂબ જ આનાથી લોકોને ફાયદો થશે એવી હું આશા વ્યક્ત કરું છું. આભાર.
રાય, ચેરમેન, નોટિફાઈડ બોર્ડ. આજ રોજ જે અમારી Sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની અંદર જે સેફ્ટી સેમિનાર થઈ રહ્યો છે, આમાં Sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને District Industrial Safety Officers અને ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી ગોહિલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ. હવે એક રીતે હું છેલ્લા સન 2000થી એસોસિએશન જોડે સંકળાયેલો છું, લેકિન હમણાં હાલમાં જે કામગીરી સેફ્ટી અને સુરક્ષાની બાબતમાં જે ચાલી રહી છે, ઉદ્યોગોને જાગૃત કરવાની, માણસોને જાગૃત કરવાની, એ બહુ સરસ કામગીરી ચાલી રહી છે. અને દરેક ઉદ્યોગોના એકચ્યુઅલી મોટા ભાગે મેમ્બરો છે, અહીંયા સદસ્યો આવેલા છે અને એ લોકોને એક માહિતી કે આપણે આપણું જીવનનું કેવી રીતે બચાવી શકીએ અને કેવી રીતે સેફ રીતે, સુરક્ષિત રીતે આપણે પ્લાન્ટનું ઓપરેશન કરી શકીએ અને પ્લાન્ટના બી નુકસાન નહીં થાય, જીવનનું બી નુકસાન નહીં થાય. એની બહુ સારી સુંદર કામગીરી ચાલી રહી છે. અને હાલમાં જે એસોસિએશન, Sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઓલમોસ્ટ મહિનામાં એક કે બે એવા સેમિનાર કરતી રહી છે અને એ પ્રક્રિયા ચાલુ જ રહેશે ભવિષ્યમાં બી, તાકી લોકોને અને ઉદ્યોગોને એનો લાભ મળી રહે.
Sarigam industry association में डिस के सहयोग से, डिस से हमारे डिप्यूटी डायरेक्टर गोहिल साहब, असिस्टेंट डायरेक्टर चौहान साहब और M.K. Patel साहब उपस्थित है। इन्होंने आज accidental prevention and protection from life and industry property from accident, इसके लिए सेमिनार किया। ये सेमिनार आज इन्होंने एक एक एग्जाम्पल देके, फेलिंग फ्रॉम हाइट से लेके, ऊपर से गिरने से लेके, strucks with machine, explosion, fire, short circuit, ये सब के बारे में एक एक चीज़ में कम से कम 10 से 12 पॉइंट के बारे में जानकारी दी। आज हमारे इस उपलक्ष्य में हमारे एसोसिएशन सभी उदादार, हमारे डिस कमेटी के जो सब कमेटी हमारी SIA की, उसके चेयरमैन कल्पेश भाई बद्दे सब उपस्थित थे। हमारे सीनियर मेंबर्स बहुत जन उपस्थित थे। कम से कम 120 से 30 इंडस्ट्री सुपरवाइजर और सब कंपनी के जो फायर सेफ्टी ऑफिसर है, काफ़ी जन उपस्थित है। Sarigam GIDC छोड़ के बाहर के भी काफ़ी यूनिट्स में सहयोग दिया और हमें आशा है छोटी छोटी इंडस्ट्री और मीडियम स्मॉल इंडस्ट्री को भी इसमें काफ़ी बेनिफिट मिलेगा। और साहब ने जो हमारे डिश की तरफ से जो सूचना दी गई है, जिस उन्होंने जो हमको बताया है, ये सबको अच्छी तरह पालन करेंगे, हमारा पूर्ण आशा है। और इस टाइप का सम्मेलन आगे भी बनते रहे सेमिनार, जिससे हमारे स्टेट में और हमारे मेंबर को फ़ायदा मिलते रहे। Thank you very much.